તો ચાલો આજે આપણે જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી, એટલી કરારી કે એનો અવાજ પણ તમે સાંભળી શકો છો અને અંદરથી એકદમ સોફ્ટ એવી એક કપ મકાઈના પૌવા અને એક કપ ચોખાના પૌવાથી ખૂબ જ ટેસ્ટી એવી આજે આપણે આ ટીક્કી બનાવીશું, જેમાં ન તો આપણે કોઈ રવો, મેંદો કે ચણાનો લોટનો યુઝ કરીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે બધાથી પહેલાં મેં અહીંયા એક કપ ચોખાના પૌવા લીધેલા છે, જે આપણે બટેકા પૌવામાં યુઝ કરીએ છીએ ને એ જ પૌવા છે. તો એને આપણે બરાબર ધોઈ લેવાના છે, આપણે એને પલાળી નથી રાખવાના. ત્રણથી ચાર પાણીએ ધોઈ અને આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એમાં આપણે વેજીટેબલ એડ કરવાના છે. તો વેજીટેબલ તમે અહીંયા કોઈ પણ એડ કરી શકો છો. મેં અહીંયા મરચાં, ડુંગળી, મકાઈ, વટાણા, કેપ્સિકમ અને ગાજર લીધેલા છે. તમે અહીંયા પત્તાગોબી, ફણસી કે કોઈ પણ વેજીટેબલ જે તમને પસંદ હોય એ લઈ શકો છો. અને જો આમાંથી કોઈ તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ એકદમ વેજીટેબલથી ભરપૂર નાસ્તો તમે આવી રીતે થોડી તૈયારી કરીને રાખશો તો સવારે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકશો અને સવારના નાસ્તામાં યા તો સાંજે નાસ્તામાં પણ બનાવશો તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ બધા જ વેજીટેબલ આપણે પૌવામાં એડ કરી દઈશું. એમાં એક ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખશું અને બે બાફેલા બટેકા લીધેલા છે જેમાં આપણે એડ કરી દઈશું અને અડધા કપ જેટલો આપણે કોથમીર નાખી દઈશું. અને હવે આપણે મસાલા કરીએ તો એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો અને એક ચમચી મેં અહીંયા આમચૂર પાવડર લીધેલો છે. એ તમારી પાસે ન હોય તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને હવે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી દળેલી ખાંડ અને અડધી ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર લીધેલા છે, કેમ કે આપણે લીલું મરચું અને ચીલી ફ્લેક્સ પણ નાખેલા છે. અને હવે આવી રીતે બધાને હાથેથી બરાબર મિક્સ કરી લેશું. અને હાથેથી જુઓ, એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, એટલે આપણે એક પણ લોટ નાખવાની જરૂર નથી, કેમ કે બટેકા અને પૌવા છે એનાથી સરસ બાઇન્ડિંગ આવી જશે. જુઓ આવી રીતના યા તો તમે અહીંયા રીતના બોલ્સ બનાવી શકો, રોલ બનાવી શકો, યા તો તમે ટીક્કી બનાવી શકો. તો આપણે આ જે મિશ્રણ છે ને એનો આવી રીતે બોલ બનાવી થોડા પ્રેસ કરી અને આપણે એની ટીક્કી બનાવી લેશું. તો જુઓ, એમાંથી આટલી ટીક્કી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. અને હવે એના બહારના લેયર માટે મેં અહીંયા એક કપ મકાઈના પૌવા લીધેલા છે, જે તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. એને આપણે મિક્સી જારમાં નાખી અને રોકાઈ રોકાઈને આવી રીતે અધકચરો આપણે એનો ભૂકો કરી નાખવાનો છે. તમે એનો હાથેથી પણ એનો ભૂકો કરી શકો છો. અને આ પૌવા મેં કાચા જ લીધેલા છે. અને હવે આ મકાઈના પૌવા છે એ આપણી ટીકીમાં વ્યવસ્થિત ચીપકી જાય એના માટે આપણે એક સ્લરી બનાવીશું. તો મેં અહીંયા અઢી ચમચી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એમાં સ્વાદ પ્રમાણે નિમક, લાલ મરચું પાવડર, તીખાનો પાવડર અને થોડી કોથમીર નાખી અને જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એનું એક બેટર બનાવી લેવાનું છે. બેટર આપણે ચમચીમાં જોવે તો પાછળથી કોટ થઈ જાય ને એટલું પાતળું આપણે બેટર બનાવવાનું છે. હવે આપણા બધું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એક ટીકી લેશું અને આપણે જે સ્લરી બનાવેલી છે એમાં આવી રીતે ડીપ કરી દેશું.
અને આ મકાઈનો જે આપણે ભૂકો બનાવીને રાખેલો છે એમાં આપણે એને મકાઈના જે ભૂકો છે એનાથી આપણે એવી રીતે કોટ કરી દેવાનું છે અને એને એવી રીતે હાથેથી થોડું પ્રેસ કરતું જવાનું, જેથી તેલમાં છે આ ટીક્કી ઉપરનું જે કવર છે એ નીકળે નહીં. અને જુઓ, આવી રીતે આપણે બધી જ ટીક્કી બનાવી લેશું. હવે આ ટીક્કીને તમે ડબ્બામાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે સર્વ કરવું હોય ત્યારે તમે એને ડીપ ફ્રાય કરી શકો છો. હવે હું અહીંયા આને ડીપ ફ્રાય કરું છું, તમે એને સેલો ફ્રાય પણ કરો કરી શકો છો. અને તેલ છે પહેલાં એકદમ ગરમ કરવાનું અને પછી ગેસ છે એકદમ સ્લો કરી દેવાનો, કેમ કે આપણે જે વેજીટેબલ લીધા છે ને એ બધા જ આપણે કાચા વેજીટેબલ લીધેલા છે. એટલે જો ફૂલ ગેસની ફ્લેમ હશે ને તો ઉપરથી લાલ થઈ જશે અને ઉપરના જે મકાઈના પૌવા છે એકદમ તળાઈ અને ફૂલી જશે અને અંદરના જે વેજીટેબલ છે એ કાચા રહેશે. એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને ધીમે ધીમે ચડવા દેવાની છે. અને આ એક એક વખત તમે આ ટીક્કી તળશો એને પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો જુઓ, આવી રીતે એ લાલ થાય અને ઉપરના કવર છે એકદમ કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. અને હવે એક ઝારામાં આપણે નિતારી લેશું, જેથી વધારાનું જ કંઈ પણ તેલ છે એ બધું નીકળી જશે અને આપણી ટીક્કી છે એકદમ ડ્રાય બનશે. તો આવી રીતે આપણે બાકીની બધી ટીક્કીને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, બનાવવી ખૂબ જ એ ઇઝી, વેજીટેબલથી ભરપૂર એવી આ ટીક્કીને મેં સોસ સાથે સર્વ કરી છે. તમે ઈચ્છો તો તમે એને દહીં, લીલી ચટણી કે ચાય સાથે પણ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમારા ઘરે કોઈ મહેમાન આવશે, તમે એને ખવડાવશો તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને બધા તમારા વખાણ કરશે, એટલી ટેસ્ટી આ ટીક્કી બનશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, તમે એનો અવાજ સાંભળો, બહારથી એકદમ ક્રિસ્પી અને કરારી છે અને અંદરથી એટલી જ સોફ્ટ છે અને વેજીટેબલથી ભરપૂર છે. ના તો આપણે એમાં કોઈ મેંદો, રવો કે ચણાના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે ખૂબ જ ટેસ્ટી પણ એટલી જ છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.